અને Suratમાં ટેકાના ભરોસે ચાલી રહી છે નવી સિવિલ હોસ્પિટલ. રિનોવેશન પહેલા હોસ્પિટલમાં કામ ચલાઉ જુગાડ કરવામાં આવ્યો. જૂની બિલ્ડિંગનું રિનોવેશન ન થાય ત્યાં સુધી ટેકા મૂકવામાં આવ્યા અને સિવિલમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવી. હોસ્પિટલ લોબીમાં લોખંડના ટેકા મૂકી કામચલાઉ જુગાડ કરવામાં આવ્યો. છેલ્લા 2 વર્ષથી હોસ્પિટલના રિનોવેશનની વાતો થઈ રહી છે. ટેકાના ભરોસે ચાલતી હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ?
કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણ તરહ રિનોવેશનમાં લઈ શકીએ.
અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે.